હા ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય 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 રાજાધિરાજ. શ્રી કૃષ્ણને વહાલો છે એવો સમાજ આહિર સમાજ. જો કે હરેક ભક્ત અને હરેક સમાજ કૃષ્ણને પ્રિય છે. હું ઘણીવાર કહું છું કે કરોડો ફેન્સ છે કૃષ્ણના, પણ એક ઇતિહાસ જેમની સાથે જોડાયેલો છે એવો આહિર સમાજ અને જેમનો મહારાસ કૃષ્ણની આરાધના જે ગણતરીની કલાકોની વાર હોય અને સમગ્ર દ્વારિકા ધામ જ્યાં ભગવાન દ્વારકાધીશનું જગત મંદિર અને ખાસ જ્યારે દ્વારિકાનું ધામ કૃષ્ણની નગરી દ્વારિકા જે રોશનીથી ઝળહળી ઉઠ્યું હોય અને dwarka today આ બધા સમક્ષ લાઈવ હોય ત્યારે સૌ કૃષ્ણ ભક્તો મારી સાથે જોડાયેલા છે. અને dwarka today ભગવાન દ્વારકાધીશના દ્વાર પરથી જે દ્રશ્યો પ્રભુ દ્વારકાધીશનું જગત મંદિર જે એક લાઇટો લાઇટિંગથી સુશોભિત કરવામાં આવ્યું છે અને dwarka today ઓમ થોભાણી સૌ મારી સાથે કૃષ્ણ ભક્તો જોડાયેલા છે. અને દ્વારકામાં જે ઇતિહાસમાં પ્રથમવાર મહારાસ સમગ્ર આહિર સમાજ દ્વારા થતું હોય ત્યારે કૃષ્ણની આરાધના થતી હોય અને દ્વારકામાં હજારોની લાખોની સંખ્યામાં માનવ મહેરામણ કૃષ્ણ ભક્તો કાળિયા ઠાકરની ધ્વજાના દર્શન કરવા, કાળિયા ઠાકરને શીશ ઝુકાવવા, રાસે રમવા જ્યારે કૃષ્ણ ભગવાન દ્વારિકામાં પધારતા હોય ત્યારે dwarka today ઓમ થોભાણી આપને દ્વારકાનો હાલ જે નજારો છે, ભગવાન દ્વારકાધીશના જગત મંદિરના બહારના પટાંગણમાં જે લાઇટો લગાવવામાં આવી છે અને પ્રભુ દ્વારકાધીશના જગત મંદિર પર પણ આપ જોઈ શકો છો જે રીતના સુશોભિત છે એ આપને હું દ્રશ્યો બતાવી રહ્યો છું. સમગ્ર દ્વારિકા નગરીમાં જે લાઇટો છે એ રાખવામાં આવી છે, દ્રશ્યો છે જે હાલ ક્રિસમસનો તહેવાર ચાલી રહ્યો છે. કાનાને શીશ ઝુકાવવા પણ કૃષ્ણ ભક્તો અહીંયા આવી પહોંચે છે અને મારી સાથે ઘણા બધા કૃષ્ણ ભક્તો જોડાયેલા છે. દ્વારિકા નગરીથી dwarka today live છે. સૌ લોકો કોમેન્ટમાં જરૂરથી જય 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 દ્વારકાધીશ. જીતેન્દ્ર ગોહેલ, કિંજલ પટેલ, પાવન સિંઘ, સંગ્રામ ભુવા, લવલી વાસીન, ઘણા બધા લોકો મારી સાથે જોડાયેલા છે. અને ખાસ જે મહારાસ જેમનું આયોજન છે આહિર સમાજનું તેની વાત કરવામાં આવે તો આપ જોઈ શકો છો જે લાઇટોથી જગત મંદિરને સુશોભિત કરવામાં આવ્યું છે. પ્રભુ દ્વારકાધીશ જગત મંદિરનો મોક્ષ દ્વાર અને જ્યારે આપને હું રાસની જે વાત કરવામાં આવે તો લગભગ સાડત્રીસથી સાડત્રીસ હજારથી વધુ બહેનો આ રાસમાં જોડાશે અને કૃષ્ણ ભક્તિની આરાધના અને ખાસ જ્યારે કૃષ્ણની ભૂમિ ઉપર બાવન ગજની ધ્વજાની સાક્ષીએ થતી હોય અને જ્યારે કૃષ્ણ ભૂમિમાં મોટી સંખ્યામાં કૃષ્ણ ભક્તો આવી પહોંચી અને કાળિયા ઠાકરને શીશ ઝુકાવતા હોય ત્યારે એક અહીંયા એવું કહેવામાં આવે છે કે દ્વારિકાની નગરી રાજાથી કરી અને રંગ સુધીના લોકો પ્રભુ દ્વારકાધીશને શીશ ઝુકાવવા આવે છે અને ખાસ જ્યારે મહાનુભાવો પણ ઉપસ્થિત રહેશે. ખાસ વિશેષ વાત કરવામાં આવે, dwarka today સમક્ષ માહિતી છે ત્યારે બોલિવૂડ ઇન્ડસ્ટ્રીઝમાંથી રાજપાલ યાદવ સાહેબ પણ દ્વારકાધીશને શીશ ઝુકાવવા આવી પહોંચે એવી સૂત્રો દ્વારા માહિતી dwarka today પાસે પણ પ્રાપ્ત થયેલ છે. ખાસ ગુજરાતનું ગૌરવ જે એક એવા કલાકાર માયાભાઈ આહિર, જેમનો પણ લોક ડાયરો હોય અને જેમની બધાની સમગ્ર સુંદર વાત જે dwarka today સાથે ઘણા બધા જે મહાનુભાવો છે મુલાકાત કરતા હોય છે અને આપના સુધી અમે ઇન્ટરવ્યૂ પહોંચાડતા હોય છે. તો મારી સાથે ઘણા બધા લોકો જોડાયેલા છે. મનીષ કુમાર છે, પરમાર હરજી છે, અમિત બારોટ છે, ચિરાગભાઈ ચાવડા, ઘણા બધા લોકો મારી સાથે લાઈવમાં જોડાયેલા છે. નીરુ ઠાંકી ફ્રોમ યુકે બ્રિસ્ટોલથી આપણી સાથે જોઈ રહ્યા છે. ખાસ વિમલ નકુમ, મયુર કરમટા, ઘનશ્યામ ગોહેલ, દીપિકા દીપકસિંહ વીરપુરા સોલંકી પણ આપણી સાથે છે. દેવકરણ સાથિયા. સૌ કૃષ્ણ ભક્તોને મજા આવી હોય તો કોમેન્ટમાં જરૂરથી જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર. જ્યારે કાળિયા ઠાકરની બાવન ગજની ધ્વજા જગત મંદિરના શિખર ઉપર ફરકતી હોય અને સુંદર એવી ઝાંખી અને જ્યારે સોળે શૃંગાર મંદિર જે દ્વારકાધીશનું જગત મંદિરમાં લાઇટોથી ઝળહળી ઉઠ્યું હોય ત્યારે કહેવાનું એટલું જ મન થાય, સોને મઢેલ દ્વારિકા જેને જોતા હૈયું ભૂલે ભાન, કેવા તો કોઈ શબ્દ નથી જ્યાં રાજ કરે મારો દ્વારિકાનો નાથ. જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર. ઘણા બધા લોકો મારી સાથે દ્વારકાધીશની જે ધ્વજા અને જગત મંદિર અને ખાસ જગત મંદિરનું પટાંગણ આપ લાઈવ જોવો છો. સૌને સુંદર એવી ઝાંખી થાય, સૌના અહીંયા હરખાય અને દ્વારકા ટુડેથી ઓમ થોભાણી આવી જ બધી માહિતીઓ સાથે dwarka today આપના સુધી પહોંચતું રહેશે. ત્યાં સુધી સૌને મારા જય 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 દ્વારકાધીશ, જય ઠાકર, જય મુરલીધર.